જય માતાજી સીધા કે સવારના વાગ્યા છે 7 અને અમારો સીધો ઉઠી ગયો છે વહેલો. સીધા જય માતાજી કે જય માતાજી. હજુ તો અમે ઊંઘ્યા છીએ, અમારો સીધો ઉઠી ગયો હશે તો. સીધા સીધા સીધા. વાઘુભા બહુ વહેલા ઉઠી ગયા મિત્રો, તમે જોઈ શકો છો. બ્રશ કરી રહ્યા હી. અમારો સિદ્ધરાજ દીકરો લાડક ગાડીમાં બેઠો, કેમ કે પાણી ગરમ મૂક્યું છે એટલે છોકરા નીચે રખાય નહીં. પપ્પા જેવું ના આવડે તમને. થોડું ખાઓ થોડું. મિત્રો, આ છોકરો મને ડૂચા પરસ જો લે, જો જો જો, અલ્યા લે, બટકું ભરવું હે. તો મિત્રો, વાઘુભા કચરો વાળો, જેમ કે સિદ્ધરાજ રમ હોય એટલે અમે રમાડતા જોર આવો હો. એટલે મને કે તું છોકરો રાખ, હું કોમ કરું. તો વાઘુભા કચરો વાળો જો. સિદ્ધરાજ શું કરે? સીધા પપ્પા, આ સીધા શું કરે પપ્પા? એ સીધા, તમારા પપ્પા શું કરસ? કચરો વારસ. બાકી ઘર આપણું તમે જુઓ કેવું પડ્યું છે અત્યારમાં. એક વારનો તો કચરો હું એ વારે તો, પણ આ તો ખાલી દેખાવા માટે વારે કચરો જો, બાકી કચરો તો બધે એમની એમ જ પડ્યો છે જુઓ. હવે આવો એમને શું કચરો વાર્યો હશે જુઓ.
અરે ભાઈ, હું નહીં વાર, પહેલી વાર વારું છું.
પહેલી વાર વારું હું તો આ સોફા ને બોફા ને બધું એમને એમ પડ્યું છે. સોફા ઉપર તો હાવણું ના ફેરવાય યાર, તમે તો માણસ કેવા હો. એ અમે ખબર પડતી નહીં.
પતી ગયું યાર.
હું તો તમારે કચરો વાળાને કીધું ને, તમે કચરો ચમ વારો હો?
આ પડી ગયું એટલું.
હું વારે તો હવારમાં ઉઠીને કચરો.
કેટલો હતો મેં દેખાતું હતું.
એ તમારા છોકરાને તમે બે કર્યો બરાબર. હવે એટલે મૂકી દેવાનું, વારીને એટલે મૂકી દેવાનું.
પછી મૂકી દેવાનું.
લો મિત્રો, આટલા વારીને મૂકી દીધું. તમે જુઓ ખાલી શું કામ કર્યું છે આ માણસે. અમારા સિદ્ધરાજની ગાડી.
થાકી ગયા, થાકી. આ કચરો આટલો વાળવામાં અને વાળા એની જકડી આપણી ખાબોચિયા.
એવડી અમારા ફેમિલી છે એની સગડી ત્રણ જણની, સિદ્ધરાજ, મૂન, રીના. હવે આ ઘરમાં આ મેડમનું જોડ આવે છે કે કેટલું કોમ પડ્યું છે. હવે તમે જોઈ શકો છો, આ રૂમ છે, કેટલો રૂમ છે. આ આવતો રહે કાલ મહાભારત જો. અને આ ખબર છે જેવી મારી આઈડમની દીકરી. હમ. હાલો સીધો, અલે સીધો નાચો.
તેલની એડ કરે છું તમાર સીધો.
હા, એ ઉતરો, મારા પાસે રહેતો નથી વધારે.
હા, પછી તાણ ભાઈ આખો દાડો કામ કેટલું હોય?
ભાઈ દોડી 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 દોડી.
હેડતા શીખવાડો. એક વર્ષ નો થયો હે, એક વર્ષ ઉપર, એક વર્ષ ને 20 દિવસ થયા હશે ને?
એક વર્ષ નહીં ચાલે. નાચો
મિત્રો, કોમેન્ટ કરજો વાઘુબા જેવો થશે કે નહીં થાય, કેમ કે વાઘુબામાં તો બહુ બધું ટેલેન્ટ હે.
નાચો. લા.
સીધો મારો જો.
હા.
નાચો નાચો. તો બહુ મજાનું મસ્ત અમારે નાનું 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 ત્રણ જણા ફેમિલી છે. સબ મોટું ફેમિલી તો ઘણું બધું મોટું હ નહીં વાઘબા, પણ બધા ખેતરમાં રહે ને અલગ અલગ રહે.
એ
એ એ એ
પડ્યો, ભૂલ પડ્યો.
એ તો ચાલે કરે સીધા.
હા, હોણું હોણું.
રીહોણો જો મિત્રો, બહુ જ એટલો નેનો પણ ગુસ્સો જબરજસ્ત કરે ગુસ્સો તો.
ઊભા થો, ઊભા થઈ જાઓ, ઊભા થઈ, બોલા, ઊભા થઈ જાઓ, થઈ જાઓ, ઊભા ઊભા થઈ જાઓ. હા.
જુએ કેવું શૈલેષ. ચાલો મિત્રો, મળીએ. જો અમારો સિદ્ધરાજ બહાર તડકે જાય છે. બાપ જો એ મસ્ત રૂપારું પિક્ચર ચાલુ કર્યું, ખુદા ગવા કરશે. જો આ પિક્ચર ચાલુ કરીને બટાકા ડુંગળીનું શાક ને બાજરીના રોટલા બનાવ્યા હતા, એવાની ફરમાઈશ હતી. તો શું ખાધું શૈલેષ?
બટાકાનું શાક, ડુંગળીનું શાક ખાવાની.
બાજરીના રોટલા ને શાક, મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ, એક નંબર.
પછી પિક્ચર ચાલુ કરો હવે. જો હજુ કચરા બધું બાકી પડ્યું હોય, નાવાને હુઈ રહેવું હોય. વાગ્યા છે જો મોખા મોહનથાળ. સિદ્ધરાજ, તડકો લાગશે બેટી, અંદર આવો. હેડો. તે ગરમ હોય સીધા તો બરી જવાય બેટા. હેડો. તો સિદ્ધરાજ રમડકા રમહ જો. સીધો એ સીધો બિકીટ ખાય છે અમારો સીધો અને રમકડા રમહ. અને સિદ્ધરાજ માટે કાર્ટૂન ચાલુ કરવાનું છે ટીવીમાં. કે સિદ્ધરાજ બેઠો બેઠો રમશે.
તો મિત્રો, સીધું કાર્ટૂન ચાલુ થઈ ગયું. આઈ જા, આઈ જા. અલ્યા, શું થયું ભાઈ? હે સિદ્ધરાજ, સીધો શું જોવસ નીચે? કોઈ પડ્યું નહીં બેટી, પલસ્ય ફેટે. જો કાર્ટૂન આવ્યું, સીધાનું કાર્ટૂન આવી ગયું છે, નાની નાની બેબી વાળું. સીધો કાર્ટૂન જોશે અમારે, સીધો કાર્ટૂન જોશે આમાં. જો મિત્રો, અમારું સિદ્ધરાજ કાર્ટૂન જોશે. સિદ્ધરાજને આવા નાના નાના બેબી વાળું કાર્ટૂન બહુ ગમે છે અમારા દીકરાના. કાર્ટૂન જોશે મારો સીધો. હે સીધો. જો મિત્રો, આખો દિવસ કામ કરીએ છીએ આવાને બીજું કશું નહીં, બધું ખાલી કરીને મૂકી દેવાનું. શું કરે છે? હા, અહીંયા આગળ ટગલો કરી દીધો છે ને, અહીંયા આગળ આવીને ટીપેના ખાના ખોલીને બેસી ગયો અમારો દીકરો તો. સીધો, હે સીધો, શું કરે? ઓય સિદ્ધરાજ, ભરતો જ નહીં ના. જો, ચી મોજ છે જુઓ ને, કશું કામ ધંધો કરવા જવાનું નહીં. નેના હોતા બધી સારું, કોઈ જવાબદારીઓ માથે ના હોય, કોઈ જફાયત ના હોય. અરે દીકરાને ફોન આવ્યો. એ વાગ્યું, એ વાગ્યું, એ વાગ્યું, એ વાગ્યું, આ વાગ્યું. વાહ, જબ્બર હોશિયાર હે જો. મારા વિપુલભાઈ મસ્ત એવી મજાની પાઘડી બંધે હા, ખેટા બંધે હે અમારા વિપુલભાઈ. અમારા ઘરની સામે રહે, જસ્ટ ઘરની સામે રહે અમારા, અને બહુ સરસ ખેટા બંધે. તો આ સિદ્ધરાજને આપણે વાઘુભા જેવું બંધે હે. જો જો, આ સીધો આખો ભાઈ, આખો બંધાઈ જી વિપુલભાઈ, આખો બંધાઈ જી. તો મિત્રો, સિદ્ધરાજ તો એના પપ્પા જેવું બંધે હા.